મારે વિશેષ નથી કેવું ગોયલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર વિક્રમ ઠાકોર બ્લોગમાં. અને મિત્રો, આપણે આજે આજે વાત કરવાના છીએ ગેનીબેન ઠાકોર વિશેની કે મિત્રો, ગેનીબેન ઠાકોર સંબોધન આપતા આપતા સભાની અંદર રડવા લાગ્યા. અને મિત્રો, ગેનીબેન ઠાકોર નહીં પણ મિત્રો તેમની સાથે સાથે પ્રજા પણ રડવા લાગી હતી, તે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. અને મિત્રો, આ ચેનલ પર ન હોય તો પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપણે બેલ આઇકન ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી કરીને હું નવો વિડીયો અપલોડ કરું તો તેના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
હે જ્ઞાની, તો એક ગરીબ ઘરની ઝોપડામાંથી આવતી દીકરી, આજ આખો જિલ્લો તારા ઉપર ભરોસો રાખીને બેઠો અને તને જ્યારે નેતા બનાવે છે ને તાર તારી ખાનદાનીમાં કાંઈ વોટ ના આવે ને એવી માં જગદંબા, હે ધરણીધર, હે નડેશ્વરી માતા, હે અંબાજી, મારા જિલ્લાએ મારા નેતૃત્વએ મારા ઉપર ભરોસો મૂક્યો ને એ ભરોસાને ડગવા ના દેજે. અને જે દાડે એ ભરોસા હામાં ક્યાંય ખોટ આવે ને એ પેલા મને વાલી કરી દે, એ મને સારું લાગશે, પણ મારો બનાસકાંઠો કે મારા નેતૃત્વને ક્યાંય આંચ ના આવે, ભગવાનને પણ પ્રાર્થના છે. ત્યારે મારે વિશેષ નથી કેવું ગોયલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ, પેઢીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
હવે આપણે ઘણા બધા દિગ્ગજોનો ઇન્ટરવ્યુ લેવાના છે, એટલે એક નારો બોલાવશું. બનાસની બેન, મારી બેન, બનાસની બેન.